કેસીઆરસી અંધજન મંડળહૉસ્પિટલ ભુજ દ્વારા મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું. કેસીઆરસી અંધજન મંડળહૉસ્પિટલ ભુજ આયોજિત ગાયત્રી પરિવાર નલિયા અને કચ્છ તેમજ જખૌ ગામના સેવાભાવી સજ્જનોના સાથ સહકારથી યોજાયેલા આંખ મેગા આરોગ્ય કેમ્પમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ત્રણ ગામોના એકસો ત્રેવીસ જણ લોકોએ આવીને લાભ લીધો હતો. પચીસ જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. આ કેમ્પમાં તપાસણી નિદાન કેસીઆરસી સંચાલિત શ્રી વિજયાબેન નવીનભાઈ ચંદન આંખની હોસ્પિટલ નલિયાના ડોક્ટર શુભમભાઈએ કરી હતી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક પંદર દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરના ઓપરેશન અમદાવાદના નિષ્ણાંત ઓપ્થોલ સર્જન ડોક્ટર આશિત પટેલ મારફત ફ્રી કરી અપાશે. પાંત્રીસ જણાઓના આંખના નંબર ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં આપ્યા હતા. પડદાવાળા બે જણાના, છારીવાળા પાંચ જણાઓના, ત્રાંસી આંખવાળી એક નાની બાલિકાનું, કીકી કે ફુલ્લાવાળા બે જણાના ઓપરેશન કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આૈયા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફત રાહત દરે અને જરૂરિયાતવાળાને ફ્રી પણ કરી અપાશે. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં મુખ્યત્વે હરેશભાઈ ઠક્કર નલિયા ગાયત્રી પરિવાર, પચાણભાઈ ગઢવી કેસીઆરસી ભુજ અને અશોકભાઈ સોમૈયાનો સહયોગ રહ્યો હતો. આયુર્વેદ હોસ્પિટલ જખૌ ખાતે યોજાયેલા આ કેમ્પમાં સેવાભાવી માસ્તર હીરાલાલભાઈ શાહ, અશોકભાઈ સોમૈયા અને લેરીભાઈ અબોટીએ સારી મહેનત કરીને સફળતા અપાવી હતી. આ કેમ્પની શરૂઆત ડોક્ટર શ્રી અને સેવાભાવીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. રિપોર્ટ બાય સૈયદ કાસમ શાહ, ગામ જખૌ.